પ્રેમ તો ક્યાં પૂછીને થાય છે, એ તો બસ થઈ જાય છે. આ અઢી અક્ષરના શબ્દ વચ્ચે જ્યારે બે પરિણિત વ્યક્તિનો પ્રેમ બંધાય છે ત્યારે એ અનૈતિક સંબંધ બંધાય છે. બસ આવો જ એક કાતિલ અને ફિલ્મી ઢબે આવ્યો આ કેસનો અંત.
સુમસામ અને વેરાન જગ્યા. અહીંયા દૂર દૂર સુધી કોઈના દેખાવાની વાત તો ઠીક, અવાજ પણ સંભળાય તેમ નથી. ત્યાં અહીં તપાસ કરી રહેલી પોલીસ. પચીસ ફૂટ ઊંડા કુવામાંથી સળગેલી હાલતમાં મળેલું માનવ કંકાલ. પરંતુ આ કંકાલ કોનું છે? મહિલા કે પુરુષનું? કોની હત્યા કરી દેવામાં આવી? હત્યા બાદ કોની લાશને કુવામાં ફેંકી દેવામાં આવી? ક્યાં ખેલાયો આ ખૂની ખેલ, જેમાં આરોપીએ તમામ પુરાવા એવી રીતે નાશ કર્યા કે પોલીસના હાથમાં એક પણ પુરાવો ના લાગે? તો સાંભળો, દ્રશ્યો જોઈ ફિલ્મી લાગતી આ ઘટના અમરેલીના રાજુલામાં આવેલા બાબરિયા ધારની છે, જ્યાં અઢી મહિના અગાઉ ગુમ થયેલી એક વ્યક્તિની હત્યા થયાનો પર્દાફાશ થયો અને હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને મળી છે મોટી સફળતા. અમરેલીમાં ગુમ થયેલી મહિલાની હત્યાનો પર્દાફાશ. અઢી મહિના અગાઉ ગુમ થઈ હતી પરિણીત મહિલા. હત્યા બાદ પુરાવા નાશ કરવા સળગાવ્યા કપડા. પુરાવા નાશ કરવા પચીસ ફૂટ ઊંડા કુવામાં ફેંકી લાશ. રાજુલાના બાબરિયા ધારમાં રહેતી એક મહિલાએ તેની પાંત્રીસ વર્ષીય દીકરી સોનલ ચુડાસમા ગુમ થયાની ફરિયાદ પચીસ ડિસેમ્બરે નોંધાવી હતી. તેના આધારે તપાસ કરતી પોલીસ ઝોલાપરી નદીના કાંઠે આવેલી અવાવરૂ જગ્યાએ પહોંચી હતી. ત્યાં જઈને જોયું તો આ વેરાન જગ્યાએ આવેલા પચીસ ફૂટ ઊંડા કુવામાંથી માનવ કંકાલ મળી આવ્યું હતું. જો કે તેના પરથી આ લાશ સોનલની છે કે નહીં તે ઓળખવું મુશ્કેલ હતું, જેથી સોનલ છેલ્લે ભાવેશ પરમાર નામના શખ્સની સાથે જોવા મળી હોવાનું જાણવા મળ્યું હતું. તે માહિતીના આધારે પોલીસે ભાવેશની શોધખોળ કરી અને તેને પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરતા સોનલની હત્યા કર્યાની ભાવેશે કબૂલાત કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
હાલ જે અમે ડેડ બોડી મળેલ છે, આશરે એંસી દિવસ પછી એ ડેડ બોડીના માત્ર પિંજર મળેલા છે, હાડકાં મળેલા છે. તો એની એક આઈડેન્ટિફિકેશનની પ્રક્રિયા પોલીસે હાથ ધરેલી છે. તે માટે અમે એફએસએલના જે અધિકારી છે એની મદદ લીધેલી છે અને એના એફએસએલ ખાતે અમે ડીએનએના એક સંયુક્ત પુરાવા લઈ લઈશું અને અમે એક ઓળખાણ પણ કરી દઈશું. તો એક બહુ એવું સરસ એવું કેસ રાજુલા પોલીસ સ્ટેશન અને એમના ટીમે ડિટેક્ટ કરેલું છે.
એંશી દિવસે ઉકેલાયો મહિલાની હત્યાનો ભેદ. પ્રેમીએ જ પરિણીતાની હત્યા કર્યાનો પર્દાફાશ. પોલીસે આ કેસની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરતા માહિતી મળી હતી કે મૃતક સોનલ અને આરોપી પરિણીત હોવા છતાં અનૈતિક સંબંધમાં આગળ વધ્યા હતા. સોનલના લગ્ન પંદર વર્ષ પહેલા થયા હતા. દસેક વર્ષ ઘર સંસાર ચાલતા એક દીકરો અને બે દીકરીનો જન્મ થયો હતો. બાદમાં પતિની સાથે વિવાદ થતા સોનલ બે દીકરીને લઈને પિયર રહેવા આવી ગઈ હતી. અંદાજે ત્રણ વર્ષ અગાઉ સોનલની મુલાકાત ભાવેશ પરમારની સાથે થઈ. ભાવેશ પણ પરિણીત હતો, તેમ છતાં બંને અનૈતિક સંબંધમાં આગળ વધ્યા. તેના થોડા સમય બાદ સોનલ પ્રેમી ભાવેશની સાથે રહેવા જતી રહી હતી, પરંતુ બીજી તરફ ભાવેશની પત્નીને આ વાતની જાણ થતા બંને વચ્ચે ઝઘડા થતા હતા. પ્રેમિકા અને પત્ની વચ્ચે તો ઝઘડા થતા જ હતા, ભાવેશ અને સોનલની વચ્ચે પણ આ વાતને લઈને રોજ માથાકૂટ થતી હતી. રોજ બરોજ થતા ઝઘડાથી ભાવેશ કંટાળી ગયો હતો, જેથી તેણે પ્રેમિકાની હત્યા કરવાનો પ્લાન ઘડ્યો.
જે આશરે આજથી અઢી મહિના પહેલા ગુમ થયેલ હતી, એનું ખરેખર મર્ડર થયેલ હતું, હત્યા થયેલ હતું અને એના ભે ગુનાનો જે ભેદ છે એ બહુ સારી રીતે રાજુલા પોલીસ ટીમે અને સાવરકુંડલા ડિવિઝન એએસપી નાઓએ શોધવામાં સફળતા મળેલ છે. એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ પચીસ બારે આજે ગુમ થનાર સોનલબેન છે, એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એએસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક આની ગંભીરતા લઈને તપાસ ગતિમાન કર્યો હતો. અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જેને લાસ્ટ સીન ટુગેધર, છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી, એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે, હાલ જેની આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે, એના જોડે એ છેલ્લે જોવા મળી હતી.
પ્રેમિકાની હત્યા કરવાનું નક્કી કરી આરોપી પ્રેમી અઢી મહિના અગાઉ તેને ઘટના સ્થળે લઈ ગયો. હત્યાના ઈરાદે સાથે કુહાડી પણ લઈ જ ગયો હતો. કુવા પાસે પહોંચ્યા બાદ ભાવેશે સોનલના માથામાં કુહાડીના ઘા ઝીકી હત્યા કરી નાખી. ત્યારબાદ પ્રેમિકાના બધા કપડાં કાઢી સળગાવી દીધા હતા. સોનલની લાશને પચીસ ફૂટ ઊંડા કુવામાં ફેંકી તેની પર ઝાંખરા નાખી દીધા, જેથી અહીંથી પસાર થતા કોઈ વ્યક્તિની નજર ના પડે. ભાવેશે વિચાર્યું હતું એવું જ થયું. અઢી મહિના સુધી કોઈની નજર તો ઠીક, પણ ગંધ સુદ્ધા ન આવી કે અહીં લાશ પડેલી છે. આ તો સોનલની માતાએ ભાવેશ પર શંકા વ્યક્ત કરી હતી, જેથી પોલીસે ભાવેશની પૂછપરછ કરતા આ બધા પરથી પડદો ઉંચકાયો. બાકી જે જગ્યાએ લઈ જઈ સોનલની હત્યા કરવામાં આવી હતી ત્યાં દૂર દૂર સુધી કોઈની અવરજવર હોતી નથી.
ઓક્ટોબર મહિનાના સાતમી તારીખે એ લોકો બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યો હતો એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા કે આ જે વાહન લઈ ગયો હતો એ વ્યક્તિએ જે તે વખતે વાહન લેતા વખતે એની કોઈ ડખો થયો હતો અને તે બાબતે પોલીસે પોલીસની ઢબે પૂછપરછ કરતા આ કામના આરોપી એ બાબતની કબૂલી પણ આપેલ છે.
એક તો પરિણીત હોવા છતાં સોનલ અને ભાવેશે અનૈતિક સંબંધ બાંધ્યો. ભાવેશ પરિવારની સાથે રહેતો હોવા છતાં સોનલ તેની સાથે રહેવા ગઈ. એ જ સોનલના મોતનું સૌથી મોટું કારણ બન્યું. આમ વધુ એકવાર અનૈતિક સંબંધ કાતિલ સાબિત થયા છે, જેના કારણે સોનલની બે દીકરીઓએ માતાની છત્રછાયા ગુમાવી છે, તો ભાવેશને જેલ થતા તેનો પરિવાર વેરવિખેર થઈ ગયો છે. Farooq Kadri, Gujarat first, Amreli.